મિત્રો, મુંબઈના એક એરિયામાં એક માણસ રિક્ષા ચલાવતો હતો. તેની રિક્ષા ભાડે લીધેલી હતી, એટલે તેણે પોતાની કમાણીમાંથી થોડોક ભાગ રિક્ષાના માલિકને પણ આપવો પડતો હતો. એટલે કે બાકી વધેલા રૂપિયામાંથી તે પોતાના ઘરનો ખર્ચો ચલાવતો હતો. એક દિવસ સાંજે જ્યારે તેને ઘરે જવાનો સમય થયો ત્યારે તેની પત્નીનો ફોન આવ્યો અને તેણે કહ્યું કે તમે જ્યારે ઘરે આવો ત્યારે થોડીક શાકભાજી લેતા આવજો. એટલે તે રિક્ષાવાળો માર્કેટમાંથી થોડીક શાકભાજી ખરીદી લે છે અને જેવો શાકભાજીનો થેલો રિક્ષામાં પાછળ રાખવા જાય છે તો જુએ છે કે ત્યાં એક નાનકડું બેગ પડેલું છે. તેને જેવું જ તે બેગ ખોલીને જોયું તો તેમાં સોના ચાંદીના ઘરેણાં હતા અને તેની કિંમત લાખોમાં હશે. આ જોઈને તે રિક્ષાવાળો ખૂબ જ પરેશાન થઈ જાય છે, હેરાન રહી જાય છે અને તે વિચારવા લાગે છે કે આજે આખા દિવસમાં એવી કઈ સવારી આવી હતી જેનું આ બેગ રહી ગયું છે. કેમકે તે ખૂબ જ ઈમાનદાર વ્યક્તિ હતો, એટલે તે ખૂબ જ ઊંડા વિચારમાં પડી ગયો છે. શું થાય છે આગળ? શું તે રિક્ષાવાળો તે ઘરેણાથી ભરેલું બેગ પાછું આપી શકે છે કે પછી તે બેગ પોતાની સાથે લઈ અને પોતાના ઘરે જતો રહે છે? મિત્રો, આખી વાત જાણવા માટે થઈ અને વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. આ વાત છે કચ્છના એક ગામડામાં રહેવાવાળા ગણપતની. ગણપત જે થોડું ઘણું ભણેલો હતો અને તે નાના મોટા કામ કરતો હતો. તે દરમિયાન તેને એક છોકરી સાથે પ્રેમ થઈ જાય છે અને તે છોકરી તેની જાતિની ન હતી. કચ્છના જે ગામડામાં તે રહેતો હતો ત્યાં આવી રીતે કોઈ લગ્ન નહોતું કરી શકતું અને ગણપત તે છોકરીને ખૂબ જ પ્રેમ કરતો હતો. એટલે તે વિચારે છે કે હું તેને મારી સાથે લઈ અને ભાગી જાઉં, અમે ક્યાં દૂર જઈ અને આરામથી પોતાની જિંદગી વિતાવશું. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલે તે બંને જણા કચ્છથી ભાગી અને મુંબઈ પહોંચી જાય છે અને લગ્ન કરી લે છે. મુંબઈમાં પહોંચી તે એક ચોલમાં એક રૂમ ભાડે લઈ લે છે અને ત્યાં પોતાની પત્ની સાથે રહેવા લાગે છે. તે બંને એકબીજાને સાચો પ્રેમ કરતા હતા. થોડા દિવસો સુધી આવી રીતે સમય વીતતો રહ્યો, પરંતુ થોડા દિવસો પછી તેને અહેસાસ થાય છે કે જો મુંબઈ જેવા મહાનગરમાં જીવતા રહેવું હશે તો કંઈક ને કંઈક કામ તો કરવું જ પડશે. ગણપત એક ખૂબ જ ઈમાનદાર છોકરો હતો અને ખૂબ જ મહેનતી પણ હતો, એટલે તે વિચારે છે કે કેમ નહીં હું એક રિક્ષા લઈ લઉં અને રિક્ષા ચલાવીને તેનાથી મારા પરિવારનું ભરણ પોષણ કરીશ અને આવી રીતે જ હસી ખુશીથી જિંદગી પસાર થશે. મિત્રો, ત્યાર પછી ગણપત જ્યાં ત્યાં નાનું મોટું કામ કરીને મહેનત મજૂરી કરીને તે બે જણા હતા અને ખર્ચો પણ ખૂબ જ ઓછો હતો.
એટલે થોડા દિવસો મહેનત કર્યા પછી તેની પાસે થોડાક રૂપિયા ભેગા થઈ જાય છે. તે રૂપિયાથી તે હપ્તા પર એક રિક્ષા કઢાવી લે છે. ત્યારબાદ તે આખો દિવસ રિક્ષા ચલાવીને મહેનત કરે છે અને એવી રીતે જ પોતાના પરિવારનું ભરણ પોષણ પણ કરે છે. અને મિત્રો, ધીરે ધીરે સમય વીતતો થવા લાગ્યો અને સમયની સાથે તેના ઘરે એક દીકરીનું પણ આવી ગઈ હતી. હવે ઘરમાં ત્રણ સદસ્ય થઈ ગયા હતા અને ખર્ચો પણ પહેલાં કરતાં વધી ગયો હતો. પછી એક દિવસ જ્યારે તેની દીકરી 6 મહિનાની થઈ તો તેને એક બીમારી થઈ જાય છે અને તે બીમારીના કારણે ગણપત ઉપર ખૂબ જ મુસીબતોનું પહાડ તૂટી પડે છે. એટલા માટે રૂપિયાની જરૂરત પૂરી કરવા ગણપત તે રિક્ષા વેચી નાખે છે, કેમ કે તેની પાસે વેચવા માટે બીજું કંઈ હતું નહીં જેને વેચીને તે બિચારીનો ઈલાજ કરાવી શકે. એટલે તે રિક્ષા વેચી નાખે છે, જે તેની આવકનું સાધન હતું. અને ત્યારબાદ તે રૂપિયાથી તે પોતાની દીકરીનો ઈલાજ કરાવે છે. ઈલાજ પછી દીકરી વ્યવસ્થિત થઈને ઘરે આવી જાય છે. આવી રીતે થોડા દિવસો ફરી વીતી જાય છે. ત્યારબાદ ગણપતને ફરી ચિંતા થવા લાગી કે હવે પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરવું? હું જેને લઈને આવ્યો છું અને મારી દીકરી જેણે મારા ઘરમાં જન્મ લીધો છે તે બંનેને હું દુઃખી થવા નહીં દઉં. એ બંનેને સારી રીતે ધ્યાન રાખવું એ મારી જવાબદારી છે અને એના માટે થઈ અને મારે કંઈક ને કંઈક કામ કરવું પડશે. તે આ જ વિચારમાં ખોવાયેલો હતો ત્યારે તેના સાથી રિક્ષાવાળા જે તેની સાથે રિક્ષા ચલાવતા હતા તે તેને જણાવે છે કે એક રિક્ષા માલિક વિશે જેમની પાસે ઘણી બધી રિક્ષા છે અને તેઓ પોતાની રિક્ષાને ચલાવવા માટે ભાડે પણ આપે છે. એટલે કે રિક્ષાને 12 કલાક માટે ભાડે આપતા હતા અને બદલામાં તેમના પાસેથી થોડાક રૂપિયા લેતા હતા. આ વાત સાંભળીને ગણપત ખૂબ જ ખુશ થઈ જાય છે અને તે પોતાના દોસ્તોની સાથે તે વ્યક્તિ પાસે જાય છે અને તેમને બધી વાત જણાવે છે અને વાતો વાતોમાં એ નક્કી થઈ જાય છે કે તે 12 કલાક માટે રિક્ષા ભાડા પર ચલાવશે, જેનું ભાડું તેને રોજના રૂપિયા 500 પેટે ચૂકવવું પડશે અને 500 રૂપિયા પછી જે પણ કમાણી હોય એ બધી તે રાખી શકે છે. ત્યાર પછી ગણપત તે રિક્ષા ચલાવવા લાગે છે અને ધીરે ધીરે આમ જ સમય પસાર થતો રહ્યો. તેમને પોતાના જીવન નિર્વાહ માટે જેટલા રૂપિયા જોઈતા હતા એટલા રૂપિયા તે રિક્ષામાંથી આવી જતા હતા. તે પોતાના પરિવાર સાથે હસી ખુશી તે ઘરમાં રહેતો હતો, જે ઘર ભાડાનું હતું. અને આમ કરતાં કરતાં જ તેની દીકરી મોટી થઈ જાય છે. તેનું સ્કૂલમાં એડમિશન કરાવવું પડે છે. ગણપત પોતાની દીકરીનું એક સરકારી શાળામાં એડમિશન કરાવે છે. દીકરી ભણવા લાગી હતી એટલે હવે તેમના ખર્ચ પહેલાં કરતાં થોડા વધી ગયા હતા.
એટલે ગણપત હજી વધારે મહેનત કરવા લાગે છે. 12 કલાકના બદલે તે 16 કલાક રિક્ષા ચલાવવા લાગે છે. એક દિવસ સાંજે ફેરા કર્યા પછી ગણપત ઘરે જવા માટે તૈયાર હતો ત્યારે તેની પત્નીનો ફોન આવે છે અને કહે છે કે આવતી વખતે બજારમાંથી થોડી શાકભાજી લેતા આવજો, ઘરમાં શાકભાજી જરાય નથી. એટલે ગણપત શાક માર્કેટમાં જાય છે અને થોડું ઘણું શાકભાજી ખરીદે છે અને જેવો તે શાકભાજીની થેલી રિક્ષા પાછળ રાખવા જાય છે તો ત્યાં તેને એક નાનકડું લાલ બેગ પડેલું દેખાય છે. તે બેગ જોઈને તે એકદમ હેરાન રહી જાય છે. પછી તે બેગ ઉપાડે છે અને ખોલીને ચેક કરે છે તો તેની અંદર ઘણા બધા સોના ચાંદીના દાગીના હતા. આ જોઈને એવું લાગી રહ્યું હતું કે આ દાગીનાની કિંમત લગભગ 10 લાખ રૂપિયાની આસપાસ હશે. આટલા દાગીના જોઈને ગણપત ખૂબ જ હેરાન થઈ જાય છે, કેમ કે સાંજ પડી ગઈ હતી અને હવે તેને ઘરે પણ જવાનું હતું અને તે બેગ તેની રિક્ષામાં રહી ગયું હતું. તે વિચારમાં પડી ગયો અને વિચારી રહ્યો હતો કે આ બેગ કોનું હશે, કેમ કે આખા દિવસમાં તેણે ઘણી સવારી અહીંથી ત્યાં પહોંચાડી હતી અને તેમાંથી કોઈ એક સવારીનું આ બેગ તેની રિક્ષામાં રહી ગયું હતું. જેનું આ બેગ હતું તે એક કરોડપતિ મહિલા હતી. તેનું નામ હતું અવંતિકા. અવંતિકાના પતિ ખૂબ જ મોટા બિઝનેસમેન હતા અને તેમની પાસે રૂપિયાની કોઈ કમી ન હતી. આજના દિવસે જ સવારમાં જ અવંતિકા પોતાના ડ્રાઈવર સાથે માર્કેટ ગઈ હતી. તેને માર્કેટમાંથી થોડાક દાગીના ખરીદ્યા હતા, કેમ કે તેને પોતાની બહેનની દીકરીના લગ્ન જવાનું હતું. બજારમાંથી દાગીનાની ખરીદી કરી જેવી તે બજારમાં આવી અને પોતાની ગાડીમાં બેસે છે અને ડ્રાઈવરને કહે છે કે ગાડી ચલાવ, પરંતુ ડ્રાઈવર ગાડી ચાલુ કરે છે તો ગાડી ચાલુ થતી નથી. ઘણી વખત ટ્રાય કર્યા પછી પણ ગાડી ચાલુ ન થઈ. એટલે અવંતિકા મેડમ હેરાન થઈ જાય છે, કેમ કે તેમને સાંજે લગ્નમાં જવા માટે નીકળવાનું હતું. તેમણે ખરીદી તો કરી લીધી હતી, પરંતુ તેમને ઘરે જઈને તૈયાર પણ થવાનું હતું. એટલે અવંતિકા મેડમ ડ્રાઈવરને કહે છે કે તમે ગાડી સરખી કરાવીને ઘરે પહોંચો, હું એમ કરું કે રિક્ષાથી ઘરે જતી રહું છું, એટલે મારે મોડું ન થાય. ત્યાર પછી અવંતિકા મેડમ આ ગણપતની રિક્ષામાં બેસી જાય છે અને રિક્ષામાં સાઈડમાં જ્યાં જગ્યા હતી ત્યાં ઘરેણાની બેગ મૂકી દે છે. ત્યાર પછી તે ફોન પર વાત કરવા લાગે છે અને જેવું જ તેમનું ઘર આવે છે તો તે બેગ લીધા વગર જ ફોન ઉપર વાત કરતાં કરતાં રિક્ષામાંથી ઉતરી જાય છે અને રિક્ષાવાળાને પૈસા આપીને સીધા જ ઘરમાં જતા રહે છે.
ધીરે ધીરે સમય વીતે છે અને લગ્નમાં જવા માટે તે તૈયાર થઈ જાય છે. ત્યાર પછી લગ્નમાં જવા માટે જેવા તે ઘરેણાં શોધવા લાગે છે તો હેરાન રહી જાય છે, કેમ કે તે દાગીના તેમને ક્યાંય મળી નહોતા રહ્યા. ત્યાર પછી તે વિચારવા લાગે છે કે આ બધા દાગીના ક્યાં રહી ગયા હશે. પહેલાં તો તેઓ વિચારે છે કે બની શકે કે દાગીના કદાચ એ દુકાન ઉપર જ રહી ગયા હોય જ્યાંથી મેં તેને લીધા હતા. એટલી વારમાં તેમનો ડ્રાઈવર ગાડી ઠીક કરાવીને આવી જાય છે. એટલે અવંતિકા મેડમ ગાડીમાં બેસીને ડ્રાઈવર સાથે સીધા તે દુકાન ઉપર પહોંચી જાય છે જ્યાંથી તેમણે દાગીનાની ખરીદી કરેલી હતી. ત્યાર પછી તે તપાસ કરે છે અને સીસીટીવી ફૂટેજ પણ ચેક કરે છે, જેમાં જુએ છે કે ત્યાં નીકળ્યા ત્યારે તે દાગીનાનું બેગ તેમના હાથમાં જ હતું. એટલે પછી તેઓ વિચારે છે કે કદાચ હું જે રિક્ષામાં બેઠી હતી તેમાં જ બેગ રહી ગયું હશે. એટલે ત્યાર પછી ત્યાં જેટલા પણ રિક્ષા હતા તે બધાને પૂછે છે, પણ તે રિક્ષાવાળા વિશે તેમને કંઈ ખબર ન પડી. એટલે અવંતિકા મેડમ થોડા ચિંતામાં આવી જાય છે અને પછી તેઓ પોલીસ સ્ટેશન પહોંચી જાય છે ત્યાં ફરિયાદ લખાવવા માટે, કેમ કે તે વિચારી રહ્યા હતા કે બની શકે કે કોઈને તે બેગ મળી ગયું હોય તો તે અહીં નજીકના પોલીસ સ્ટેશનમાં તે દેવા માટે આવ્યો હશે. ત્યાર પછી તેઓ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવે છે, પરંતુ ત્યાં પણ તેમને એવી કંઈ ખબર ન પડતી કે તેમનું બેગ કોઈને મળ્યું હોય. એટલે તેઓ થાકીને ઉદાસ થઈ અને પોતાના ઘરે પાછા આવી જાય છે અને ખૂબ જ સોચ વિચારમાં પડી જાય છે અને વિચારે છે કે જો તે દાગીના પાછા ન મળ્યા તો હું મારી બહેનના ઘરે શું લઈને જઈશ. વાત એમ હતી કે લગ્નમાં આપવા માટે થઈને તેમણે દાગીના ખરીદ્યા હતા. રૂપિયાની તો તેમને કંઈ ચિંતા ન હતી, પરંતુ તે દાગીના ખરીદવા માટે તેમનો ટાઈમ ઘણો ગયો હતો અને હવે તેમની પાસે એટલો ટાઈમ હતો નહીં કે તે ફરીવાર દાગીનાની ખરીદી કરવા જઈ શકે. એટલે તેઓ ખૂબ જ પરેશાન થઈ જાય છે. ત્યારે અચાનક જ તેમના ઘરની ડોરબેલ વાગે છે. જેવો જ અવંતિકા મેડમ દરવાજો ખોલે છે તો સામે બીજું કોઈ નહીં પરંતુ ગણપત જ ઊભો હતો. દરવાજો ખોલતા જ ગણપત તેમને પૂછે છે કે મેડમ, શું તમારું કોઈ બેગ રિક્ષામાં રહી ગયું હતું? એટલે અવંતિકા મેડમ કહે છે કે હા ભાઈ, મારું જ બેગ તારી રિક્ષામાં રહી ગયું હતું. એટલે ગણપત પૂછે છે કે મેડમ, કયા રંગનું હતું તમારું આ બેગ? એટલે અવંતિકા મેડમ કહે છે કે લાલ કલરનું બેગ હતું અને તેની અંદર સોના ચાંદીના ઘણા બધા દાગીના હતા, જેની કિંમત લગભગ 10 લાખ રૂપિયા હતી. આ વાત સાંભળ્યા પછી ગણપતને વિશ્વાસ થઈ જાય છે કે આ બેગ આ મેડમનું જ છે. એટલે તે પોતાની રિક્ષા પાસે જાય છે અને રિક્ષામાંથી તે બેગ લઈ આવી અને મેડમને આપી દે છે.
અવંતિકા મેડમ આ બેગ અને રિક્ષાવાળાને જોઈને ખૂબ જ આશ્ચર્યમાં પડી જાય છે. તેઓ વિચારે છે કે આટલો મામૂલી રિક્ષાવાળો આટલા દાગીનાની ભરેલી બેગ જોઈને પણ મને પાછી આપવા કેમ આવ્યો છે? કેમકે આજના સમયમાં આવા પ્રામાણિક વ્યક્તિ મળવા ખૂબ જ મુશ્કેલ છે અને એટલા માટે જ અવંતિકા મેડમ આ વાત વિચારવા માટે મજબૂર થઈ જાય છે. ત્યાર પછી તેઓ ગણપતને ઘરની અંદર બોલાવે છે અને તેનો ખૂબ જ આભાર માને છે અને કહે છે કે આ બેગ મારા માટે ખૂબ જ જરૂરી હતું. ત્યાર પછી ગણપત માટે ચા પાણી મંગાવે છે. ચા પીતા પીતા અવંતિકા મેડમ તેને પૂછે છે કે ભાઈ, એ જણાવ, હું તો તારી રિક્ષામાં આ બેગ ભૂલી ગઈ હતી. તું ઈચ્છે તો આ બેગ લઈને જઈ શકતો હતો. આનાથી તારી જિંદગી બદલાઈ જાત, તો પછી તે એવું કેમ ન કર્યું? એટલે ગણપત કહે છે કે મેડમ, અમે ગરીબ જરૂર છીએ, પરંતુ અમે ઈમાનદાર છીએ. ભગવાન જે અમને આપવા ઈચ્છે છે અમે તેના આશરે જ રહીએ છીએ. જો અમે પેસેન્જર સાથે આવું કરીશું તો દુનિયામાંથી ઈમાનદારી ખતમ થઈ જશે. તેની વાત સાંભળ્યા પછી અવંતિકા મેડમ તેના તરફ એ અલગ જ નજરથી જોવા લાગે છે, કેમ કે તેમણે આજ સુધી આટલો ઈમાનદાર વ્યક્તિ જોયો ન હતો, જેણે એ નક્કી કરી લીધું હતું કે પરિસ્થિતિ ગમે તેવી હોય પણ હું મારી ઈમાનદારી નહીં મૂકું. ત્યાર પછી અવંતિકા મેડમ તેને પૂછે છે કે હું તો આ બેગ તારા રિક્ષા ઉપર 4 કલાક પહેલાં મૂકીને આવી ગઈ હતી, તો આ બેગ અહીં લાવવા માટે તને આટલી વાર કેમ લાગી ગઈ? પછી ગણપત તેમને બધી વાત સવિસ્તારથી જણાવે છે અને કહે છે કે મેડમ, જ્યારે મેં મારું કામ પૂરું કરી લીધું ત્યાર પછી મારી પત્નીનો ફોન આવ્યો હતો. તેણે મને શાકભાજી લઈ આપવા માટે કહ્યું હતું. મેં જેવું જ બજારમાંથી શાકભાજી લીધું અને તે રાખવા માટે રિક્ષામાં પાછળ ગયો ત્યારે મને તમારું બેગ દેખાણું. ત્યાર પછી હું ઊંડા વિચારમાં પડી ગયો હતો કે આખરે આ બેગ કોનું હતું. ત્યાર પછી મારા બધા જ કસ્ટમર જેના મને એડ્રેસ ખબર હતા તેમના ઘરે જઈને તેમને આ બેગ વિશે પૂછ્યું. તેમાંથી ઘણા લોકોએ તો બેગ વિશે સાંભળ્યા પછી એમ કહી દીધું કે હા ભાઈ, મારું બેગ છે. પરંતુ હું એ ખાતરી કરતો હતો કે બેગ કયા રંગનું અને તે બેગની અંદર શું હતું. અમુક લોકો જે લાલચી હતા તે ખોટું બોલીને આ બેગ હડપવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ બે વાતો જે મેં તમને પૂછી હતી આ બેગ વિશે, તે વાતો ઉપરથી જ હું તે ખાતરી કરી લેતો હતો કે આ બેગ તેમનું છે કે નહીં. પરંતુ જેવો જ અહીં આવ્યો અને તમને આ બંને આ વાત પૂછી તો તમે એકદમ સાચો જવાબ આપ્યો હતો, એટલે મને ખાતરી થઈ ગઈ કે આ બેગ તમારું જ છે.
આ આખી વાત સાંભળ્યા પછી અવંતિકા મેડમ રિક્ષાવાળાને ખૂબ જ માન સન્માન સાથે જોવા લાગે છે અને ગણપતને કહે છે કે હું તારા માટે કંઈક કરવા માગું છું, તું તારો નંબર અને નામ મને લખીને આપી જા. ત્યાર પછી ગણપત પોતાનું નામ અને નંબર લખીને આપી જાય છે, પરંતુ મેડમને કહે છે કે મેડમ, અમારા માટે કંઈ પણ કરવાની જરૂર નથી, અમે જેમ પણ છીએ એમ ઠીક છીએ. ભગવાન અમને એટલું તો આપી દે છે જેનાથી અમારો ગુજારો સરળતાથી થઈ જાય છે. હવે આવું કહીને ગણપત ત્યાંથી જતો રહે છે. અહીં અવંતિકા મેડમને પોતાની બહેનની દીકરીના લગ્નમાં જવા માટે મોડું થઈ રહ્યું હતું, એટલે તેઓ જલ્દી જલ્દી તૈયાર થઈ અને તે દાગીનાની બેગ લઈ અને ગાડીમાં બેસીને પોતાના ડ્રાઈવર સાથે બહેનની દીકરીના લગ્ન માટે જતા રહે છે. ત્યાં પહોંચ્યા પછી લગ્ન વિધિ પૂરી થયા બાદ તેઓ પાછા આવી જાય છે, પરંતુ આખા લગ્નની વિધિ દરમિયાન અને જ્યારથી તેઓ રિક્ષાવાળાને મળ્યા હતા ત્યારથી તે રિક્ષાવાળાનો ચહેરો તેમની આંખોની સામે ફરી રહ્યો હતો. તેઓ ગણપત વિશે વિચારી વિચારીને ખૂબ જ હેરાન હતા અને વિચારવા ઉપર મજબૂર થઈ ગયા હતા કે આટલો ઈમાનદાર કઈ રીતે હોઈ શકે એક રિક્ષાવાળો. ત્યારબાદ બીજા દિવસે સવારમાં અવંતિકા મેડમ તૈયાર થઈ અને પોતાના ડ્રાઈવર સાથે તે પોલીસ સ્ટેશનમાં જાય છે, જ્યાં તેમણે રિપોર્ટ લખાવ્યો હતો. ત્યાં જઈને તેઓ આ રિક્ષાવાળા વિશે જણાવે છે અને કહે છે કે મારો સામાન તેણે પાછો આપી દીધો છે, ખૂબ જ ઈમાનદાર રિક્ષાવાળો હતો. આ વાત સાંભળીને પોલીસને પણ ખૂબ જ આશ્ચર્ય થાય છે કે 10 લાખ રૂપિયાના દાગીના એક રિક્ષાવાળાને પાછા આપી દીધા. ત્યાર પછી તે પોલીસવાળા પણ ગણપતનું એડ્રેસ not કરી લે છે અને તેનું સન્માન કરવા વિશે વિચારે છે. અવંતિકા મેડમ પોલીસ સ્ટેશનમાંથી નીકળ્યા પછી ઘણી બધી મીઠાઈઓ, કપડાં અને ખાવા પીવાનો સામાન લઈ અને ગણપતને આપેલા એડ્રેસ ઉપર પહોંચી જાય છે. ગણપત જ્યાં પણ રહેતો હતો તે ચોલમાં જ્યારે આ મોટી ગાડી આવે છે તો તે ચોલમાં રહેવાવાળા બધા લોકો હેરાન રહી જાય છે, કેમ કે તે ખૂબ જ મોંઘી ગાડી હતી અને આવી કાર આજ સુધી ક્યારે તેમની ચોલમાં આવી નહોતી. ત્યારબાદ અવંતિકા મેડમ ગાડીમાંથી ઉતરે છે અને સીધા જ ગણપતના ઘરે પહોંચી જાય છે. ત્યાં પહોંચ્યા પછી તેઓ જુએ છે કે ગણપતની પત્ની ઘરમાં કંઈક કામ કરી રહી હતી. જેવી તે અવંતિકા મેડમને જુએ છે તો હેરાન રહી જાય છે. તે વિચારવા ઉપર મજબૂર થઈ જાય છે કે આખરે આ મેડમ કોણ છે અને અહીં શું કામે આવ્યા છે. પરંતુ અવંતિકા મેડમે પહેલાં જ ગણપતને ફોન કરી દીધો હતો અને કહી દીધો હતો કે આવતી વખતે તારી દીકરીને પણ સ્કૂલેથી પાછી લેતો આવજે. એટલી વારમાં ગણપત પણ પોતાની દીકરીને લઈ અને ત્યાં પહોંચી જાય છે.
ત્યાં આવીને તે અવંતિકા મેડમ અને પોતાની પત્નીનો એકબીજા સાથે પરિચય કરાવવા લાગે છે અને એકબીજા વિશે જણાવે છે અને કહે છે કે આ મેડમનું બેગ કાલે મારી રિક્ષામાં રહી ગયું હતું, મેં તને આવીને આ વાત કરી હતી, એ આ જે મેડમ છે. ત્યાર પછી અવંતિકા મેડમ પોતાના ડ્રાઈવરને મોકલી અને ગાડીમાંથી બધો જ સામાન અહીં મંગાવી લે છે. અવંતિકા મેડમે પહેલાં જ ગણપતને પૂછી લીધું હતું કે તારા ઘરમાં કોણ કોણ છે અને એ હિસાબે તેઓ સામાન લઈને આવ્યા હતા. ગણપતની દીકરી માટે ઘણા બધા કપડાં લઈને આવ્યા હતા, તેની પત્ની માટે ઘણી સાડીઓ લઈને આવ્યા હતા અને સાથે ઘણો બધો ખાવા પીવાનો પણ સામાન લઈને આવ્યા હતા. ત્યાં આવવા પછી જેવો તે આ બધો સામાન ગણપતને દેખાવા લાગે છે તો ગણપત પહેલાં તો ના પાડે છે અને કહે છે કે મેડમ, આની કોઈ જરૂર નથી, જો તમારો સામાન મારી રિક્ષામાં રહી ગયો હતો તો તેને પરત કરવો એ મારી ફરજ હતી. આ વાત સાંભળ્યા પછી અવંતિકા મેડમ તેને કહે છે કે ના ના, એવું નહીં થાય, આ બધી વસ્તુઓ તારે લેવી જ પડશે, કેમ કે જે સામાન તે પાછો આપ્યો હતો તે સામાનથી તારી આ રિક્ષા જેવી બીજી 3-4 રિક્ષા આવી જાત, એટલે તે જે ઈમાનદારી દેખાડી છે આને તારી ઈમાનદારીનું ઇનામ સમજ અને પોતાની પાસે રાખી લે. ત્યાર પછી અવંતિકા મેડમ તે બધો સામાન તેને આપી દે છે અને ત્યાં જ બેસીને બધા સાથે વાતોચીતો કરવા લાગે છે અને વાતો વાતોમાં જ ગણપતની આખી કહાની સાંભળે છે. તો અવંતિકા મેડમ પણ થોડા ભાવુક થઈ જાય છે. જેમ જેમ ગણપતને તેમણે પોતાના વિશે જણાવ્યું કે આ રિક્ષા હું ભાડા ઉપર ચલાવું છું અને તેનાથી જ મારા પરિવારનું ગુજરાન ચલાવું છું અને તેની દીકરી એક સામાન્ય સરકારી સ્કૂલમાં ભણે છે. આ બધું સાંભળ્યા પછી અવંતિકા મેડમ તેના માટે હજી વધારે કંઈક કરવા માંગતા હતા અને ગણપતને કહે છે કે આજથી તારી દીકરી એ મારી દીકરી છે, તેના ઉછેરની બધી જ મારી જવાબદારી હવે મારી છે, હું તેની બધી જ જવાબદારી મારા ઉપર લઉં છું. આ વાત સાંભળીને ગણપત પહેલાં તો તેમને ના પાડે છે અને ગણપતની પત્ની પણ ના પાડે છે, પરંતુ અવંતિકા મેડમ જીદ કરે છે અને કહે છે કે હું તારી દીકરીને એક સારી સ્કૂલમાં ભણાવવા માગું છું. તેઓ ખૂબ જ આગ્રહ કરે છે એટલે ગણપત ના નથી કહી શકતો. પછી અવંતિકા મેડમને તેની એક ઓફિસનું એડ્રેસ આપે છે અને કહે છે કે કાલે તું આ ઓફિસે પહોંચી જજે અને મને મળજે. બીજા દિવસે સવારે ગણપત રિક્ષા લઈ અને તે ઓફિસે પહોંચી જાય છે. ત્યાં ગયા પછી અવંતિકા મેડમ ત્યાં મળે છે અને અવંતિકા મેડમ પોતાના મેનેજરને કહે છે કે તમે એવું કરો કે ગણપતને રિક્ષા કઢાવીને તેને આપી દો, તેનું બધું જ પેમેન્ટ કંપનીના એકાઉન્ટમાંથી કરી નાખજો. આ વાત સાંભળીને ગણપત તેમને ના પાડે છે, પરંતુ અવંતિકા મેડમ તેને જોર દઈને તેના માટે એક નવી રિક્ષા કઢાવે છે. હવે ગણપત પોતાની રિક્ષા ચલાવવા લાગ્યો હતો.
હવે ના તો તેને કોઈને ભાડું દેવું પડતું હતું કે ના તો હપ્તા ચૂકવવા પડતા હતા. ધીરે ધીરે સમય પસાર થવા લાગે છે અને તે પોલીસવાળા હતા તે પણ આ રિક્ષાવાળાને શોધીને તેનું સારી રીતે માન સન્માન કરે છે અને તેને ઇનામ પણ આપવામાં આવે છે. જ્યારે પોલીસવાળાઓએ ગણપતનું માન સન્માન કર્યું તો ત્યારે મીડિયાવાળાને પણ બોલાવવામાં આવ્યા હતા. એટલે આ વાત આખા શહેરમાં ફેલાઈ જાય છે અને આ રિક્ષાવાળાનું ઉદાહરણ આપવામાં આવે છે અને ઈમાનદારી માટે, કેમ કે તેણે 10 લાખનો સામાન એમ જ પાછો આપી દીધો હતો. તેની જગ્યાએ કદાચ કોઈ બીજું વ્યક્તિ હોત તો આવું ન કરી શકત. તો મિત્રો, આ હતી વાર્તા એક ઈમાનદાર રિક્ષાવાળાની, જેણે પોતાની ઈમાનદારીને ખરાબ થવા દીધી ન હતી, ભલે સામાન ગમે તેટલો મોંઘો હોય, ગમે તેટલો રૂપિયો હોય. તો આ રિક્ષાવાળા વિશે તમે શું કહેવા માગો છો અને અવંતિકા મેડમ વિશે તમે પણ શું કહેવા માગો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.